પારકો ન માનો કોઈથી, તમારા ઘરનો છું, મને કોઈ દાડો તમે નિરાશ ના કરો, મને ખાતરી છે. પણ આ વખતે કામ મોટું લઈને આવ્યો છું, મારે બધા પોલિંગ બૂથ જીતવા છે ભાઈ. મહેનત પોલિંગ બૂથ પર કરવી પડે. અને સાતમી તારીખે જોરદાર મતદાન કરીને જુનાગઢથી અમારા સાથી ભાઈ રાજેશ ચુડાસમા, એમને વિજય બનાવો. ઉભા થાવ ભાઈ, એટલે જરા. હા, પોરબંદરથી અમારા મનસુખભાઈ માંડવિયા, અમરેલીથી અમારા ભરતભાઈ સુતરિયા અને માણાવદર વિધાનસભા સીટના બાય ઇલેક્શનમાં અમારા ભાઈ અરવિંદભાઈ, અમારા જૂના સાથી, એમને વિજયી બનાવો અને ભારે મતોથી વિજયી બનાવો, એ જ મારે અપેક્ષા. બોલો ભારત માતા કી.
એવો પ્રાણથી પ્યારો દેશ મોદીને, જીવ એનો ગુજરાત. ધરા વજની ડોલી રે, હોરઠના આંગણે મોદી રે.